નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Maths Techno ચેનલમાં આપનું સ્વાગત છે. જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા માટેની આઈએમપી પ્રશ્નોની સિરીઝમાં આજે આપણે ધોરણ 8 વિષય સામાજિક વિજ્ઞાનમાં પ્રકરણ નંબર 6 સ્વાતંત્ર્ય ચળવળો ઈસવીસન 1870થી ઈસવીસન 1947 તેના ભાગ 5માં મહત્ત્વના એમસીક્યુ પ્રકારના પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા માટેના ધોરણ 8ના વિષય સામાજિક વિજ્ઞાનના તમામ પ્રકરણના આઈએમપી પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ 6ના ભાગ 4ની અંદર આપણે પ્રશ્ન 61થી પ્રશ્ન 80 સુધીનું સોલ્યુશન જોયું હતું. ત્યાર પછી આગળ પ્રકરણ 6ના ભાગ 5ની અંદર સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર 81. લાહોરમાં સાયમન કમિશનના શાંત વિરોધ પ્રદર્શન દરમિયાન થયેલા લાઠીચાર્જથી કોનું અવસાન થયું હતું? વિકલ્પ એ અરવિંદ ઘોષનું, વિકલ્પ બી લાલા લજપતરાયનું, વિકલ્પ સી લાલા હરદયાળનું કે પછી વિકલ્પ ડી ભગતસિંહનું. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ બી લાલા લજપતરાયનું. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 82, ક્રાંતિકારીઓએ લાલા લજપતરાય પર લાઠીચાર્જનો આદેશ આપનાર કયા અંગ્રેજ પોલીસ અધિકારીની હત્યા કરી? વિકલ્પ એ સ્કોટનની, વિકલ્પ બી સ્કોનિકલની, વિકલ્પ સી સાન્ડર્સની કે પછી વિકલ્પ ડી જનરલ ડાયરની. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી સાન્ડર્સની. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 83 છે, સાયમન કમિશન નિષ્ફળ જતા કયા હિન્દી વજીરે બધા પક્ષોને માન્ય બંધારણ ઘડી આપવા આહ્વાન આપ્યું? વિકલ્પ એ બર્કનોડે, વિકલ્પ બી વેવેલે, વિકલ્પ સી એટલીએ કે પછી વિકલ્પ ડી માઉન્ટ બેટને. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ એ બર્કનોડે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 84, હિન્દી રાષ્ટ્રીય મહાસભાએ કોની અધ્યક્ષતામાં નહેરુ કમિટીનું ગઠન કર્યું? વિકલ્પ એ જવાહરલાલ નહેરુની, વિકલ્પ બી મોતીલાલ નહેરુની, વિકલ્પ સી ગાંધીજીની કે પછી વિકલ્પ ડી વલ્લભભાઈ પટેલની. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ બી મોતીલાલ નહેરુની. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 85, નહેરુ અહેવાલમાં ભારતને કયા પ્રકારનું સ્વરાજ આપવાની માંગણી કરવામાં આવી હતી? વિકલ્પ એ પૂર્ણ સ્વરાજ પ્રકારનું, વિકલ્પ બી સમવાય પ્રકારનું, વિકલ્પ સી મર્યાદિત પ્રકારનું કે પછી વિકલ્પ ડી સાંસ્થાનિક સ્વરાજ પ્રકારનું. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ ડી સાંસ્થાનિક સ્વરાજ પ્રકારનું. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 86, બારડોલી સત્યાગ્રહ ક્યારે થયો હતો? વિકલ્પ એ ઈસવીસન 1920માં, વિકલ્પ બી ઈસવીસન 1922માં, વિકલ્પ સી ઈસવીસન 1928માં કે પછી વિકલ્પ ડી ઈસવીસન 1930માં. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી ઈસવીસન 1928માં. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 87 છે, કયા સત્યાગ્રહમાં ના કરની લડત કરવામાં આવી હતી? વિકલ્પ એ ખેડા સત્યાગ્રહ, વિકલ્પ બી બારડોલી સત્યાગ્રહ, વિકલ્પ સી વન સત્યાગ્રહ કે પછી વિકલ્પ ડી ચંપારણ સત્યાગ્રહ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ બી બારડોલી સત્યાગ્રહ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 88, નીચેના પૈકી કયા નેતાને લોકોએ સરદારનું બિરુદ આપ્યું હતું? વિકલ્પ એ વલ્લભભાઈ પટેલને, વિકલ્પ બી સુભાષચંદ્ર બોઝને, વિકલ્પ સી જવાહરલાલ નહેરુને કે પછી વિકલ્પ ડી ચિત્તરંજન દાસને. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ એ વલ્લભભાઈ પટેલને. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 89, નીચેના પૈકી કયા નેતા પૂર્ણ સ્વરાજના આગ્રહી હતા? વિકલ્પ એ જવાહરલાલ નહેરુ, વિકલ્પ બી ચિત્તરંજન દાસ, વિકલ્પ સી મોતીલાલ નહેરુ કે પછી વિકલ્પ ડી વલ્લભભાઈ પટેલ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ એ જવાહરલાલ નહેરુ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 90, કોની અધ્યક્ષતામાં મળેલા કોંગ્રેસના અધિવેશનમાં પૂર્ણ સ્વરાજનો ઠરાવ પસાર કરવામાં આવ્યો? વિકલ્પ એ વલ્લભભાઈ પટેલની, વિકલ્પ બી સુભાષચંદ્ર બોઝની, વિકલ્પ સી ગાંધીજીની કે પછી વિકલ્પ ડી જવાહરલાલ નહેરુની. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ ડી જવાહરલાલ નહેરુની. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 91, કયા સ્થળે મળેલા કોંગ્રેસના અધિવેશનમાં પૂર્ણ સ્વરાજનો ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો? વિકલ્પ એ ભોપાલ, વિકલ્પ બી લાહોર, વિકલ્પ સી સુરત કે પછી વિકલ્પ ડી લખનઉ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ બી લાહોર. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 92, લાહોર ખાતે મળેલા કોંગ્રેસના અધિવેશનના ઠરાવના આધારે કયા દિવસને પ્રતિવર્ષે પૂર્ણ સ્વરાજ દિન તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું? વિકલ્પ એ 15મી ઓગસ્ટના દિવસને, વિકલ્પ બી 26મી જાન્યુઆરીના દિવસને, વિકલ્પ સી 12મી માર્ચના દિવસને કે પછી વિકલ્પ ડી 28મી ડિસેમ્બરના દિવસને. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ બી 26મી જાન્યુઆરીના દિવસને. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 93, ભારતમાં પ્રથમવાર સ્વાતંત્ર્ય દિન ક્યારે ઉજવવામાં આવ્યો? વિકલ્પ એ 12 એપ્રિલ 1930ના રોજ, વિકલ્પ બી 12 માર્ચ 1930ના રોજ, વિકલ્પ સી 26 જાન્યુઆરી 1930ના રોજ કે પછી વિકલ્પ ડી 26 ડિસેમ્બર 1930ના રોજ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી 26 જાન્યુઆરી 1930ના રોજ.
ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 94, સુભાષચંદ્ર બોઝ ક્યારે અવસાન પામેલા માનવામાં આવે છે? વિકલ્પ એ 18 ઓક્ટોબર 1942ના રોજ, વિકલ્પ બી 18 ઓગસ્ટ 1945ના રોજ, વિકલ્પ સી 12 માર્ચ 1946ના રોજ કે પછી વિકલ્પ ડી 26 જાન્યુઆરી 1945ના રોજ. તો વિકલ્પ બી 12 ઓગસ્ટ 1945ના રોજ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 95 છે, બંગાળના કયા ક્રાંતિકારીએ જેલમાં ખરાબ ખોરાક અને ખરાબ વર્તન સામે ઉપવાસ શરૂ કર્યા હતા? વિકલ્પ એ બટુકેશ્વર દત્તે, વિકલ્પ બી રાજગુરુએ, વિકલ્પ સી જતીન દાસે કે પછી વિકલ્પ ડી સૂર્યસેને. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી જતીન દાસે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં પ્રકરણ 6નો ભાગ 5 પૂર્ણ થાય છે.